લોકશાહીના પર્વ નિમિત્તે મતદારો ભયમુક્ત બનીને પોતાના મનપસંદ નેતાઓને પોતાનો કિંમતી મત આપી શકે, પોતાની સરકાર બનાવવા માટે પોતાનો મત અધિકારનો ઉપયોગ ભયમુક્ત બનીને કરી શકે એ માટે આજ રોજ એક ફ્લેગ માર્ચ પીઆઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને ધારી શહેરના રાજમાર્ગો ઉપર યોજવામાં આવી હતી. તાલુકા પંચાયત ધારીથી લાઇબ્રેરી પોલીસ ચોકી સુધી યોજાયેલી ફ્લેગ માર્ચમાં બીએસએફના જવાનો સાથે જ ધારી પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો. આવનારી તારીખ 7મી મેના રોજ લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે સહુ લોકોને અમારી ચેનલના માધ્યમથી અમારા સંવાદદાતા સંજય વાળા દ્વારા શુભકામનાઓ પણ પાઠવીએ છીએ. તો સાથે જ ધારી પોલીસ સ્ટાફ દ્વારા જે રીતે પીઆઈ દેસાઈની અધ્યક્ષ સ્થાને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેના કારણે મતદારો પણ ભયમુક્ત બનીને પોતાના મનપસંદ નેતાઓને પોતાનો કિંમતી મત આપીને ચૂંટી કાઢે. નવી સરકાર ભારત દેશના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે, દેશમાં કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવી પણ શુભકામનાઓ મતદારોને આપી રહેલા છીએ.